જય માતાજી મિત્રો, આપણે આવી ગયા કાંકરિયા બધા ફરવા અને સ્ટાર્ટિંગમાં વાદરા આવી ગયા. હાડુભાઈ જો ખાલી છોકરા લઈને ફરા. આ અમારા જો મજબૂત હાડુભાઈ, નકરા પાકીટો ચલાવ્યો આમ નતો. આ જો આપણે આવી ગયા મજબૂત આ દેશી ઓદરા
મને લો.
અને આ બે ઓદરા જેવા જ છે જો.
મારો દીકરો અને મારો બીજો દીકરો.
અને આ કોઈક અલગ કામકાજ ચાલુ હોય. એ શું કરી?
જુઓ વેણા, જુઓ.
મોટા જાનવર? તમારે મોટું જાનવર જ ચિયું હોય કાંકરિયામાં? તમારે મોટું કે જાનવર?
મોટા જાનવરો હોય, હાથી બતાવીએ તમને.
હારે જો આ મજબૂત રહ્યું ભાઈ બંધ.
જો જીપ ચાલે.
ખયાલ અમે ડૂબા તો શું કરું લ્યા? આગળ આગળ હાલો.
પૂનમડી પેલી મેં તો
એટલે બધા પોદરા જ ખાલી થઈ ગયા હોય તો કશું હોય જ નહીં. એ હેડો લે જલ્દી ફટાફટ, રાત થઈ જા પછી બ્લોગ અધૂરો રહી જા. આ બધા પોદરા જ ખાલી પડે. હા હેડો આગળ આગળ આગળ. આપણે આવી ગયા હોય કારણ આપણા મુહૂર્ત અહીં થઈ ગયું પોપટ જોડે.
મીઠું.
આ ચેણો પોપટ રહ્યો જો.
એનું નામ શું? ગ્રીન ચીકુ કુનુ.
ગ્રીન ચીકુ. આવું કોયલ આવી, કોયલ.
કોયલ કોયલ.
કોયલ તો બહુ અંદર દેખાતી જ નહીં. એટલે ગોરા મેલાવો જુઓ ને આ વ્હાઈટ પોપટ. અરે નહીં દેખાતું જ નહીં કશું. એટલે કોગલાય રાખે લે તો. આ કોગલા બોગલા આર્યા જો. કોગલા ને કાબેરો, આ તો દેશી કહેવાય.
મેના.
આ લાલ બોડી વાળા પોપટ,
સુડો પોપટ, સુડો સુડો સુડો
લાલ બોડી.
સુડો પોપટ.
આ દેશી છે જંગલી, આ બધા દેશી જ છે.
જંગલી તો આપણે. આ જો શું આવ્યો ના કહેવાય.
આ છે આપણા દેશી બગલા. કોઈ કોઈ ખાસ અને બધું દેશી જ ભર્યું હો કા કરી આમ તો. જો અને આવું કરે આ દેશી પોપટ.
આપણા ઘેર લઈ ગયો.
અને આવું લે પહેવા કોણ લે આર્યું લીલ ગાય.
નીલગાય. ના સાદી.
આ મોર હ,
એ મોર મોર.
મોર તો ઉપર એવું અરે આપણે લીલ ગાય ખબર જ નહીં પડતી શું હોય. ચલો આગળ. આ બધા મોટી પૂંછડી વાળા પોપટ. આ બધા મોટી પૂંછડી વાળા પોપટ જો ખાલી જોઈ લે, તે તો જોયું નહીં હોય.
હું તો જ કે તમને જોયા કોઈ જોઈ જ નહીં મને.
આ બધું વીઆઈપી વીઆઈપી કશું દેખાતું જ નહીં, બધું દેશી જ ભર્યું.
આટલી દુનિયાની
અને આ પોપટ જો બોંડિયો
નકરા પોપટ ના બતાવાય.
કીચો એ જો.
હવે વાઘ બતાવવાનો ડાયરેક્ટ.
આ રે તો ચેણા ચેણા પોપટ મસ્ત.
Little bird.
હેલો, થોડા આગળ જઈએ મસ્ત મસ્ત. ચલો, અમની ડ્યુટી બદલાઈ જઈ છે. આ બાજુ હોય કોઈ? આ બધું ખાલી લાગે આ બધું. અરે આ બતક આવી, બતક વ્હાઈટ. અરે બધી વ્હાઈટ બતકો. આ હું આ તોરો પોપટ પેલો હમણાં હતો એ જ
તો પોપટ છે એટલે નકરા પોપટ જ બતાવ.
પોપટ પોપટ જ બતાવવાનો હોય ને તો આ રહ્યો છે. આ કાબરો પોપટ કહેવાય, આના કાબરો પોપટ કહેવાય.
ઓવા નાકે તમારે ઓમ ઓમ થાય.
એટલે પતી ગયું. એ વાસુ, તને કેવું લાગ્યું? મજા આવે જોવાની? આ પેલા બગલા આવ્યા તો બગલા બરો બગલા બતાવે મોટા ને મોટા. આ બાજુ હે ને બધા બગલા ચરકી ગયા એવું ગંધાય માની છો કે માંસ લઈને આવું હોય આવું તો. અરે જો બગલા,
કે છે જોવું છે, તમે જોવા દેતા નહીં.
અરે મોટા ને મોટા આ બધું.
લે ને
એ શું કરું લે, તને નહીં આવતી તને?
અલી આ મસ્ત છે મોટું દેખ.
તે પેલું બગલું કેવડું મોટું. અરે તે આ બાજુ બગલા જબર ગંધાય. માંસ લઈને અવાય હોય આવું તો.
કે એ પેલા તઈન.
એટલે આયા આયા.
એ જય, આપણે તઈ જણા તો ઉભા થઈ જઈએ. આપણે તઈ જણા તો ઉભા થઈ જઈએ.
આ તમે ત્રણ જણા ઉભા થઈ જાઓ ના કોણ ને બધું ચાલીને કે
હવે બસ જતી રહી વાત.
એ ઉભા થઈ જાઓ તમે તઈને, ડોરેમોન તઈને તઈને પાર્સલ લઈ.
ફોટો મારવો.
જો આ પ્યાલી હે,
અલી ના, મને દેખાતું નહીં એટલે હું પહેલી.
આ પ્યાલી હે આરતી, પછી આ પૂનમ ના નિશા, આ ટબી ઉભી ના.
એ પૂનમ.
ના પણ શરીર પ્રમાણે તો આ નિશા વાળી જુઓ, આ કાળી.
અલી આ
જય હા જો શું કરે છે આ ગુલેટી મારો. આગળ આવો, આગળ આવો ફટાફટ.
બસ શાંતિ રાખો.
તો શાંતિ ભાઈ, અંધારું થઈ જા. ચલો થોડા આગળ.
ડાયરેક્ટ વાઘ.
તો અમે ચડી રહ્યા છીએ અંબાજીનો ત્રિશુલ્યો ઢાર, અને આ બધા આયરા જો ડોલતા ડોલતા એક આદુ રગડ્યું. આ બંકા શું કરું લે તો
એ ઢીંકે ઢીંકી.
દોડો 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 ફટાફટ દોડો. અને આ હાટુ ભાઈ જો એમને તો ચલક જ અલગ ખબર.
હવે સિંહ બી કોઈ હોય તો બતાવીએ Kakriya, બાકી તો હેડી હેડી હા ને હેરી ગયો. હેડો આગળ. આ હા, એટલે થોડી આ પેલી બિલાડી, જલ બિલાડી
અલી
એ જતી રે, મય જતી રે. હેડો થોડા આગળ. એટલે મકર જોવા મળી ગયો. આ રહ્યો જો મકર.
એક અહીંયા છે, એક અહીંયા પાણી વાળું, બોલો મને.
એક જ છે કે જીવા કોમામાં, એ કોઈ નક્કી નહીં. એક આ બાજુ મકર હ, આ બાજુ એવો જ મકર હતો, વ્હાઈટ જેવો મકર. એક એક આ બધા મરવાની કન્ડિશનમાં મકર લાગી રહ્યા. આ કણ મકર તરતો દેખાય થોડો થોડો.
આ બાજુ ચોખ્ખું દેખાય.
હા, મકર. અરે હા, દેશી હરણ વ્હાઈટ નહીં. આગળ એક મોર હ. અરે મોર એક થોડું. ચલો તમને આગળ બી બતાવીએ. તો આર્યા અલગ પ્રકારના હરણ હ થોડા. આ થોડા હરણ આવી ગયા થોડા. આ કિચ્ચો કેવો મજા આવે તને જોવાની? હેડો હેડો હેડો. હજુ અમને હે ને એક બોર્ડ મારેલું હતું, એની અંદર એરાકુંડા એ જોવા નહીં મળ્યું. એરાકુંડા જોવા નહીં મળતું હતું, એરાકુંડા.
અલી આખી થોડી ખવડા.
ચલો મળીએ આગળ. આઈકણ આવી ગયા આપણો આઈકણ બોર્ડ સિંહનું ઓપન મોટ પાંદરું. હવે આપણે આવી ગયા સિંહ જોવા. તો ટાઈમ બગડ્યા વગર આપણે સિંહનું પાંદરું જોઈ લીધું હો. સિંહ તો દેખાતો નહીં હજુ. સિંહ હ કે નહીં એ હવે ખબર નહીં. તો દેખાય લે. આવડું મોટું પોદરું પણ સિંહ નહીં દેખાતો. હા હા, પેલ બાજુ કાબામાં બેઠો હોય બચારો, રેડી પડી ના પડે હોય તો. હા, તો
This way.
એટલે હવે પેલો ખૂણા બેઠો તે, પણ આ તો બહાર આવજો ને, બહાર જ હે. આ બાજુ તો હે ઓપન લખેલું.
ફોરેન મારીને અંદર ગાળી દીધો તો કે આ તો રાતે બધું ટ્રાય કર્યો. જાનવર તો નીકળે ને ખતરનાક છે. એટલે ખાવાનો ખોરાક છે કશું નહીં.
બહુ મોટું પોદરું હ, બહાર નહીં, એ મય જ પૂરેલો હ. હવે એને જોવા જવું હોય તો શું કરવું પડે ખબર? આપડે વહે ડોરેમોન ના કોળમ દોરડું નાખીને ઉતરવું પડે. સિંહ હા, પણ દેખાતો જ નહીં, બહુ અંદર હ.
અંદર બહુ
એને મટન બટન નો કટકો નાખત બહાર આવો. મટન બટન નો કટકો નાખત બહાર આવો ખાવા.
આવું બ્લોગમાં આવું.
તેમાં શું, સિંહ તો મટન જ ખાય ને, ત્યાં શું ખીચડી નાખવાની? આર્યો જો, આર્યો આર્યો. ચલો મળીએ થોડા આગળ.
અરે કાઢી દઈને ડાયપર.
આ સિંહ બેઠો, જેનું આંખો ચગાઈ સિંહ આર્યો, પણ બહુ અંદર હ બેઠો.
બાર હા નહીં પેલો બતાવે ને જ સિંહ હાર્યું. બીજો હોય તો તમને આગળ બતાવીએ. ચલો હા તકી જોઈ.
શું બે યાર, જો તો ખરી, આપણા હમું જોઈ રહ્યો નિશાળી, આપણા જો હમું જોઈ રહ્યો.
હા બેઠો જો.
જો નિશા નભ, આ દેખાતો નહીં, ચમકી આખો જો.
પણ જો મને નહીં દેખાતો.
હા તકો જો.
મને બાજુ આવવા દેજે.
બે નિશાળી બીક લાગે એવો દેખાય.
આ તકો જો આંખો કેમેરા.
ચમકી દેખાય, આ ચમકતો આઈ.
એ આંખો એ આ તકી જો.
ઓ અલી અલી, ઓ દેખાયો પૂનમ.
લાઈટ કરો, લાઈટ કરો એનો હમું.
એટલે
અલી ઓય, એ અલ્યો અલ્યો.
જગીન બોલાવ
જલ્દી સીધો હોય તો
અને આપણા હમું જોઈ રહ્યો નિશા.
પગા મન કરતો નહીં.
હેડો પોદરું ખુલ્લું હમણાં આવી જા બહાર.
નિશા નભ, મને તો ધબકારા વધી ગયા.
પૂનમ ચેવું છે? તો ફાઇનલી એમનો દીપડો મળી ગયો.
બહાર કાઢો બધાને. ચલો પૂનમ.
દીપુ, એ દીપુ,
અરે આ દીપડો તો અહીં નીચે જ બેઠો.
દીપુ નામ એનું.
પછી આની ઉપર બેઠો એ રહ્યો અધર. એ આંખો ચગો, આ ચગો જો આંખો.
Good night.
પછી આ રહ્યો જો.
આ ઉભો જો, આ તો આયો, એ આયો.
બાપરે.
અમને પૂનમ વિડિયો લો.
આ ફરવા જો.
હાય નિશા,
આ ચિત્તો કહેવાય, ચિત્તો. પછી આઈકન આ તો ખાલી આમ જ કઈ નહીં. પછી આમાં બી હવે થોડા આગળ જઈએ.
બસ હાફ જોવાનો રહી ગયો ને.
ચલો અરે વાય ચિત્તો, મોટું પાંદડું, વાય ચિત્તો. અરે હ વાય ચિત્તો, tiger tiger, white tiger. બરોબર.
હાય વ્હાઈટ ટાઈગર, બેંગાલનો ટાઈગર છે.
આમાં હાથી હ, આ રહ્યો હાથી.
બિચારા
બિચારા બંધી રાખ્યો હાથી. તો વાગી ગયા છો, અમને બહાર કાઢી મેલે આવો 6 વાગે.
બધું બતાવવાનું એન્ડ ના કરતા બાર.
એને બહાર તો બતાવવાનું જ છે હજુ બહાર પણ.
હવે મળીએ બાલ વાટિકામાં.
હવે પ્રાણી સંગ્રહાલય 6 વાગે બંધ થઈ જાય, એટલે 6 વાગ્યા પછી કોઈ આવું નહીં હોય, નો એન્ટ્રી.
હા,
ચકલો નો અવાજ સાંભળી લો.
અને આ ચકલીનો અવાજ તમને સંભળાતો હોય મજબૂત. આવો કોક દાડ.
તો બધા એમ કે આ નીકળો, અમારા ઘરમાંથી નીકળો.
ચલો તો તમને હવે બહાર મળીએ. આપણે આવી ગયા આઈ લવ કાંકરિયા જોડે. આ રહ્યું આઈ લવ કાંકરિયા.
इधर बाघा बागी होता हुआ
और इधर सब औंधा सीधा हो गया है, सब कुछ काम काम।
और हमको कोई राइड में नहीं सही बाजू राइड है.
આપણે રાઈડ છે હેડો.
અને અમારા મહેમાન પાછું નવું લાવે કે એક રાઈડ ફ્રી હોય. આ પાછું નવી નવી વાતો ફ્રી લાવો.
આ ડોરેમોન રાઈડ, આ નોબિતા રાઈડ, આ અમારું ગોળમોલું. ના, આનું નામ સારું હતું યાર.
તો આગળ જઈએ, બહુ મજા આવે. અને તમને કેવું લાગે? મજા આવે? થાક બાક લાગ્યો? કમ્પ્લીટ કમ્પ્લીટ ને? તો ચલો આગળ જઈએ, આગળ હજુ બહુ મજા આવશે. કાંકરિયાનો વ્યૂ જોવો ખાલી. તમને કાંકરિયાનો વ્યૂ બતાવું, જોઈ લો.
કેવું લેવા જો
વાંકણ ભાવ ખાવા પીવાનો પ્રોગ્રામ આયોજન થઈ ગયું છે.
ના આરતી.
હવે લાગે છે એવું લાગે કારણ કે
આપણે યાર મસ્ત હોટલ યાર જવું પડશે. મને લાગી જોરથી ભૂખ.
એડો ખાવા.
આ જ હોટલમાં જમવાનો ઈરાદો છે. બધાને ભેગા કરી એને મંચુરિયન ખાવું પડશે.
તારું ખાવાનું શું ખાવાનું તારે? ખાવું તો પડશે, ભૂખ લાગી જોરદાર.
અરે પણ
હમણાં ડોરેમોન ને બધા જોજે. આ રહ્યા
ખીચું.
ખીચું લાવો, ખીચું આર્યું આર્યું ખીચું આર્યું ખીચું.
આમાં ખીચું ખાવું બધા ખીચું
એ તો બધા ખોવાઈ ગયા હે, રમણ ભમણ થાય હવે તો.
ભૂખ લાગી આ.
ભૂખ લાગી હે, કોક કરવું પડશે ખાવાનું.
ભૂખ માટે બધા ખીચું હતા ખીચું.
ખાવાનો પ્રોગ્રામ કરવો પડશે અમદાવાદમાં.
આજે બધા ખાવાના બેઠા.
તો પેલા ટેકરા ઉપર મળતું બોલો તો લેડો મળીએ થોડા આગળ નવી જગ્યાએ. તો આપણે આ ગયા રાઈડમાં બેસવા માટે.
અમે બેહવાના બતાવો.
તો આપણે બધા આમાં બેસવાના જ છીએ હાલ. તો અમને બતાવીએ તો આ શું થાય.
અલી પેલો તો છોકરો ઊભો જો.
હા, ચાલુ થાય જો, ચાલુ થાય.
ભાઈનું બોડી ના લે દોડ દોડ કરો. અમે બે ધાણ ઉતારજો ને યાર. જો ટબલી નિશા આવડે કરજે ને અમે બે તાર. હું પેલા ચેક કરી લઈએ, જોઈ લઈએ મસ્ત. મેં તો જોયેલું. હું એ જોયેલું તો હજ તો એ.
છેલ્લું છેલ્લું હાથ આ સુધી પાડે છે. મેં કીધું એ.
બે હો હજુ તો
આજુ ખીચું ખાઓ.
અલી ના લેડીઝ હોય.
મારે જ નહીં બેવું.
જો લટકાય એ તો અલી બહુ ઊંધો લટક્યા તો હું નહીં બે, હું તો જોયે પેલા. એ ના મને ઓકેડી રોકેટ
પહેલી બાર તો આવ્યો.
અમે બેહવું તમારે.
આપણે
હું
અમે બેસી ગયા બે જણા,
રાઈડમાં
બીજા બધા તો આગળ બેઠા. અમે રાઈડમાં બેસી જાય,
અમે ટોરા ટોરા બેન, અમને બીક લાગે.
આપણને બીક લાગે જ નહીં. પેલી રાઈડમાં તો બેસતા નહીં,
મસ્ત હોય, એક નંબર,
મને તો ચક્કર ભમર થઈ ગયું પરાણે પરાણે, એટલે વિડીયો ઉતાર્યો જ નહીં.
એક નંબર રાઈડ.
અને આ મારું હારું બીજાની ફેંકા પૂતી કરે,
અરે એક નંબર બેસજો.
બીજાની ફેંકા પૂતી કરે, પોતે જેવી રાળો પાડે એવી કાર્યો પાડે.
ચોય નહીં.
પાવ મને ચાલી બે. તો આપણે કાંકરિયા નીકળીને આવી ગયા ખાવા. બધું જો મિક્સ મિક્સ વસ્તુ ઝાપટવાનું ચાલુ.
અંબેશ.
તમારું ખાવાનું.
હા, પણ અરે ખાવું હોય તો મંગાવીશું, તમે ખાઓ શાંતિથી.
ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.